નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલની અંદર. તો આજે આપણે દેશ અને દુનિયાના અને તાજા અને મહત્વ સમાચારની વાત કરવાના છીએ, તો વિડીયાને અંત સુધી જોવા.
સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે કોની આગાહી સાચી પડશે. અંબાલાલ પટેલની આગાહી. રાજ્યમાં છેલ્લા કેટલાક દિવસોથી વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. રાજ્યમાં દિવસે ગરમી અને સાંજે ઠંડીના પવન ફૂંકાઈ રહ્યા છે. ત્યારે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે આગામી પંદરથી બાવીસ જૂન દરમિયાન રાજ્યમાં મોટાભાગના વિસ્તારોમાં વરસાદ થશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર અરબ સાગરના બની રહેલી સિસ્ટમની મૂવમેન્ટ થવા ચાલુ થયું છે. હાલ મુજબ લો પ્રેશરની આગળ જતાં ડિપ્રેશન ફેરવાઈ શકે છે. ગુજરાતની અંદર અનેક જગ્યાએ ભારે વરસાદ પણ પડશે. પવન અને ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે, જેથી સૌથી વધુ અસર દક્ષિણ ગુજરાતના જિલ્લાના જોવા મળશે તેમ પરેશ ગોસ્વામી કહી રહ્યા છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ગુજરાતમાં રોડ રસ્તા રિપેરિંગ માટે એક પોઈન્ટ સાત કરોડની મંજૂર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યના નગરોમાં માર્ગ સલામતી સુધારવા અને સારા રસ્તાઓની સુવિધા માટે મહત્વનો નિર્ણય કર્યો છે. ચોમાસામાં ભારે વરસાદ થવાને નુકસાન રિપેરિંગ અને રિસર્ફેસિંગ માટે એકસો ઓગણપચાસ નગરપાલિકાને કુલ એકસો સાત કરોડની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી છે. આ ગ્રાન્ટ નગરપાલિકાની કેટેગરી મુજબ ચાલીસ લાખથી એક કરોડ સુધી હશે, જેથી નાગરિકોને સુરક્ષિત અને સુવિધાજનક માર્ગો મળી રહે. વધુ મહત્વની વાત કરીએ કે રેશન કાર્ડ દુકાન હડતાલ પર. ગુજરાતના સસ્તા અનાજ દુકાનદારો અને સંચાલકો દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવી રહ્યો છે. તેઓ રવિવારથી રેશન દુકાનો બંધ રાખીને હડતાલ પર જવાની જાહેરાત કરી છે. આ હડતાલ મુજબ પાછળ મુખ્ય કારણ રાજ્ય સરકારની ઈ કેવાયસી પ્રક્રિયામાં વિલંબ અને અમલમાં દુકાનદારોને ત્રાસનો સામનો કરવો પડે છે. દુકાનદારોની માંગ છે કે સરકાર કેવાયસી પ્રક્રિયાને સરળ બનાવે છે, વીસ હજારના કમિશનની પદ્ધતિ ફેરફાર કરે છે. જો આમ માગણીઓનું નિરાકરણ નહીં આવે તો તેઓ હડતાલની યથાવત રાખશે અને કોર્ટમાં જવા પણ તૈયાર છે. વધુ આગળ વાત કરીએ કે પચાસ ટકાની સબસિડી. સરકાર દ્વારા ખેડૂતોને પચાસ ટકા સુધીની સબસિડી આપવામાં આવી રહી છે. આનાથી ખેડૂતો તેમના ખેતરમાં shade net, green house, poly house ખેતી કરી શકશે. ખેડૂતોને પ્રોજેક્ટ ખર્ચ પચાસ ટકા સુધી સબસિડી આપવામાં આવે છે. આ ઉપરાંત ખુલ્લા ખેતરમાં આમળા, કેરી, જામફળ જેવા ફળોની ખેતી કરવા ખેડૂતોને ચાલીસ ટકા સુધી સબસિડી મળે છે. આ માટે સબસિડી ઉપર થશે. સરકાર ખેડૂતો માત્ર ગ્રીન હાઉસ જ પોલીસ હાઉસ ખેતી કરવાની માટે જ નહીં, પરંતુ કોલ્ડ સ્ટોરેજ સ્થાપના, મશરૂમની ખેતી માટે સબસિડી આપી રહી છે. કોલ્ડ સ્ટોરેજ માટે લગભગ ત્રીસથી પચાસ ટકા સબસિડી આપવામાં આવી રહી છે. આ ઉપરાંત મશરૂમની ખેતી માટે ચાલીસ ટકા સબસિડી આપવામાં આવી રહી છે. કેવી રીતે કરી શકશો તમે અરજી? ખેડૂતો માટે બાગાયતી વિભાગ સત્તાવારમાં વેબસાઇટમાં જઈને તમે અરજી કરી શકો છો. જો તમારા પ્રોજેક્ટ કિંમતમાં વીસ લાખ રૂપિયા છે તો તમે બે હજાર રૂપિયાની ફી ચૂકવવી પડશે. જો તમે વીસ લાખથી પચાસ લાખ રૂપિયા ખર્ચો તો તમે અરજી પાંચ હજાર રૂપિયા ચૂકવવી પડશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતો માટે ખુશખબર આવી. સરકારે હવે ઉનાળા મગ ટેકાના ભાવ ખરીદી કરશે માટે વીસ મે સુધી ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવું પડશે. સરકારે આઠ હજાર સાતસો પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ મગની ખરીદી કરી શકશે. ઉનાળુ મગમાં બજારમાં ભાવ છ હજાર સાતસો ને બોતેર રૂપિયા ક્વિન્ટલને છે. મગના ઓછા ભાવને રાજ્યના કોઈપણ ખેડૂતોને આર્થિક નુકસાન ન થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા ઉનાળુ મગને ટેકાના ભાવ ખરીદી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ભૂપેન્દ્ર પટેલનો મોટો નિર્ણય. આજે સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાંધીનગર ખાતે કેબિનેટ બેઠકમાં યોજાશે. સામાન્ય રીતે કેબિનેટ બેઠકમાં વર્તમાન સ્થિતિ અંગે ચર્ચા કરવામાં આવશે. બેઠકમાં ચરોલ તળાવ ખાતે ડિમોલિશનની ફેઝ ટુ મુદ્દે ચર્ચા થશે. કેબિનેટમાં બેઠકમાં કમોસમી વરસાદને થયેલા પાકને નુકસાન મુદ્દે ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત આરોગ્ય, શિક્ષણ, પંચાયત અને મહેસૂલ વિભાગ પડતર પ્રશ્નો મુદ્દો ચર્ચામાં કરવામાં આવશે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ચોમાસું નવ દિવસ વહેલું આવશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આ ચોમાસું ટૂંક જ સમયમાં કેરળ પહોંચશે. આ વખતે કેરળમાં ચોમાસું થોડું વહેલું પહોંચશે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું બે હજાર પચીસના નિર્ધારિત સમય ચાર દિવસ પહેલા સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચશે. આઈએમડી મુજબ આ વખતે ચોમાસું ગુજરાત ચારમાં ચાર દિવસ વહેલું એટલે કે દસ અગિયાર જૂને પહોંચશે. તેની અસર બારમી તારીખ સુધી રાજ્યમાં દેખાશે. વધુ સૌથી અગત્યની વાત કરીએ કે બે હજારનો હપ્તો નહીં મળે. જુઓ, એક મે બે હજાર પચીસથી શરૂ થયેલી આ એક મહિના સુધી ચાલશે. ઝુંબેશનો અંતિમ સમય એકત્રીસ મે બે હજાર પચીસ છે. આ ઝુંબેશમાં પાત્ર પરંતુ બાકી રહેલા ખેડૂત પરિવારોને નોંધણી કરવાની જરૂર છે. જો તમે પીએમ કિસાન સન્માન નિધિની યોજનાનો લાભ લેવા માટે પાત્ર છો પરંતુ અત્યાર સુધી નોંધણી કરાવી નથી, તો આ અવસરે તમારે નોંધણી કરાવવાનું મહત્વપૂર્ણ છે. વધુ આગળ મહત્વની વાત કરીએ કે ખેડૂતોને ત્રણ હજારનો હપ્તો જમા. જે ખેડૂતો પહેલાંથી જન પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિનો લાભ લઈ રહ્યા છે, અઢારથી ચાલીસ વર્ષની વયના આવા ખેડૂતોને પણ માનધન યોજના હેઠળ અરજી કરી શકે છે. દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મેળવવા માટે સંબંધિત ખેડૂતો પણ થોડો ફાળો આપવો પડશે, જેમાં ઓછામાં ઓછો પંચાવન રૂપિયા અને વધુમાં વધુ બસો રૂપિયાનું રોકાણ કરવાનું જોગવાઈ કરવામાં આવી છે. જે પછી જીવનના મહત્વપૂર્ણ તબક્કે સંબંધિત રોકાણકારોને દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળવાનું શરૂ થશે. જો કોઈ કારણસર રોકાણનું અધવચ્ચે અવસાન અવસાન થાય તો તેની પત્ની અને બાળકોને પણ પેન્શન આપવાની જોગવાઈ કરવામાં આવી છે.
વધુ આગળ વાત કરીએ કે મહિલાઓ માટે ખુશ ખબર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે પાણીપતમાં બીમા સખી યોજના શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ દેશભરમાં અઢારથી સિત્તેર વર્ષની એક લાખ મહિલાઓને આર્થિક રીતે સશક્ત બનવા માટે શરૂ કરવામાં આવી છે. આ યોજનામાં દસમાં મહિલાઓને એલઆઈસી એજન્ટ તરીકે તાલીમ આપવામાં આવે છે અને તેમને પ્રથમ વર્ષમાં સિત્તેર હજાર રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. બીજા વર્ષે છ હજાર રૂપિયાનો અને ત્રીજા વર્ષે પાંચ હજાર રૂપિયાની માસિક સ્ટાઇપેન્ડ આપવામાં આવે છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય મહિલાઓને આત્મનિર્ભર બનવા માટે સાક્ષરનો પ્રોત્સાહન આપવામાં આવે છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે વીઘા દીઠ વીસ હજારની સહાય. ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિ કરતા હોય તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે તે માટે મહત્તમ વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવશે. આ યોજનાના અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્રમાં એક હજાર લાખ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે.
વધુ વાત કરીએ કે રાજ્ય સરકાર દ્વારા અમલમાં મુકાયેલી નવી યોજનાની માહિતી આપતા કૃષિમંત્રી રાઘવસિંહ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય દરેક નાગરિકને રાસાયણિક ખાતર તેમજ જંતુનાશક દવા ઉપયોગ કર્યા વિના જ ઉત્પાદન કરેલા શાકભાજી પાકો સરળતાથી મળી રહે તે માટે શાકભાજી પાકો પ્રાકૃતિક કૃષિ પ્રોત્સાહન આપવાની યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના હેઠળ શાકભાજીની જરૂરિયાતો પૂરી કરવામાં આવશે.
વધુ આગળ વાત કરીએ કે ખેડૂતોની આવક કેટલી વધશે? ખેડૂતોની આવક બમણી કરવામાં આવતા વચ્ચે વાસ્તવિકતા અલગ છે. ખાસ કરીને ગુજરાત ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા રાજ્યો કરતાં ગુજરાતના ખેડૂતોની માસિક આવક ઓછી છે. કૃષિ મંત્રાલયે લોકસભામાં આવતા વાતનો સ્વીકાર કર્યો છે કે ગુજરાતના ખેડૂતોની આવકની દ્રષ્ટિએ દેશમાં અગિયારમા ક્રમે છે. ગુજરાતના ખેડૂતોની માસિક આવક બાર હજાર રૂપિયા છસો રૂપિયા છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે ડુંગળીના નવા ભાવમાં ખેડૂતો ખુશ. ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોટી મોદી સરકારે એક મોટો અને રાહત આપવાનો નિર્ણય લીધો છે. કેન્દ્ર સરકારે સત્તાવાર રીતે ડુંગળીની નિકાસ પર લાદવામાં આવેલી છે વીસ ટકા ડ્યુટી હટાવી દીધી છે. આ નિર્ણય આગામી એક એપ્રિલ બે હજાર પચીસથી લાગુ થશે. આ પ્રતિબંધ આઠ ડિસેમ્બર બે હજાર ત્રેવીસથી ત્રણ મે બે હજાર ચોવીસ સુધી અલગ લગભગ પાંચ મહિના સુધી અમલમાં રહ્યો હતો. ત્યારબાદ તેર સપ્ટેમ્બર બે હજાર ચોવીસના રોજ પચીસ ટકાની નિકાસ ડ્યુટી લાદવામાં આવી હતી, જેને હવે સરકારે દૂર કરી છે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે મોદી સરકારની જાહેરાત, કેન્દ્રીય કર્મચારીઓને પેન્શન માટે સારા સમાચાર છે. મોદી સરકારે તહેવારને પહેલા મોટી ભેટ આપી છે. મોંઘવારીની ભથ્થામાં બે ટકાનો વધારો કરવામાં આવ્યો છે. આ સાથે કેન્દ્રીય કર્મચારીઓને ડીએ ત્રેપનથી વધીને પંચાવન ટકા અને પેન્શનની મોંઘવારી રાહતના ત્રેપન ટકાની વધીને પંચાવન ટકા થશે, જેને કારણે કર્મચારીઓને પગારમાં અપેક્ષિત આઠમા પગારમાં પંચ પહેલા વધારો થશે.
વધુ આગળ મહત્વની વાત કરીએ કે બેંક એટીએમમાં મોટો ફેરફાર. જો તમે એટીએમમાંથી પૈસા ઉપાડો છો તો અથવા સમાચાર તમારા માટે મહત્વપૂર્ણ છે. આગામી સમયમાં એટીએમ ટ્રાન્ઝેક્શન માટે વધુ ચાર્જ વસૂલવામાં આવશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આરબીઆઈએ એટીએમને ઇન્ટરચેન્જ ફી વધારીને મંજૂરી આપી દીધી છે, જે એક મે બે હજાર પચીસથી લાગુ થશે. રોકડ ઉપાડ માટે સત્તર રૂપિયાની જગ્યાએ ઓગણીસ રૂપિયા થશે. બેલેન્સ ચેક માટે સો રૂપિયા જગ્યાએ સાત રૂપિયા થશે. ઇન્ટરચેન્જ ફી શું? એટીએમ ઇન્ટરચેન્જ ફી એ ચાર્જ છે એ બેંક બીજી બેંકને ચૂકવે છે, જ્યારે તમને અન્ય બેંક એટીએમનો ઉપયોગ કરો છો. વધુ આગળ વાત કરીએ કે મુખ્યમંત્રીનો મોટો નિર્ણય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાત નાગરિકોને કામ નહીં અટકે અને આ કામોમાં કરાવવા માટે ગુજરાતની અંદર બત્રીસ સિટી સિવિલ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકા માટે કરાવવા પડતા હોય છે અને આ નગરપાલિકાના કામો કરવા માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સિવિલ સેન્ટર ઊભો કરવામાં આવ્યા છે, જેમના થકી નાગરિકોને જેમને મોટો ફાયદો થશે અને ઓનલાઈન દરેક કામોની સિટી સિવિલ સેન્ટરની અંદર જ કરાવી શકશે. વધુ આગળ વાત કરીએ કે સોના અને ચાંદીમાં ભાવમાં વધારો. આજે સોના ચાંદી ભાવમાં વધારો થયો છે. આજે સોનામાં થોડું મોંઘું થયું છે. ચોવીસ કેરેટ સોનું સેતાલીસ વધીને છ્યાસી હજાર ત્રણસો છેતાલીસ રૂપિયા પ્રતિ દસ ગ્રામે પહોંચી ગયું છે, જ્યારે બાવીસ કેરેટ સોનું ઘટીને ઓગણએંસી હજાર ત્રાણું રૂપિયા પ્રતિ દસ ગ્રામે પર આવી ગયું છે. અહીં ચાંદી આજે નવસો પાંચ રૂપિયા મોંઘી થઈ છે અને છન્નું હજાર નવસો નેવ્યાસી પ્રતિ કિલો પહોંચી ગયું છે. છેલ્લા કેટલાક દિવસથી શેરબજારમાં સતત ઘટાડાને કારણે રોકાણકારો સોના ચાંદીમાં રસ વધ્યો છે. છેલ્લે મહત્વ સમાચારની વાત કરીએ કે આજના તાજા khedut samachar. પાટણ માર્કેટ યાર્ડમાં આજે ચણા, ઘણા, જીરું અને તુવેરની પાકની મબલખ આવક જોવા મળી રહી હતી. પાટણ માર્કેટ યાર્ડમાં ખેડૂતોને પૂરતો ભાવ મળતો હોવાથી આસપાસના ગામોના ખેડૂતો પણ પોતાના પાક વેચવા માટે પાટણ માર્કેટ યાર્ડમાં આવી રહ્યા છે. આ યાર્ડમાં કપાસની મબલખ આવક જોવા મળી રહી છે. આ યાર્ડમાં હાલ ખેડૂતોની કપાસનો સારો ભાવ મળી રહે તે માટે આજના જે એકવીસો પચાસ ક્વિન્ટલ કપાસની આવક થઈ છે. ખેડૂતોને એક મણનો કપાસનો ભાવ તેરસો બારસોથી ચૌદસો છન્નું સુધી ભાવ મળ્યો હતો.
Yeah.